ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના રાજપારડી મુકામે રોડ નિર્માણની કામગીરીમાં એક નવી પહેલ કરવામાં આવી છે. અહીં ગ્રીન ટેકનોલોજીનો ઉપયોગ કરીને રોડને વધુ ટકાઉ બનાવવાનો પ્રયાસ હાથ ધરાયો છે. રાજપારડી પાસે અંદાજે પાંચ પોઈન્ટ બસો ને પંચોતેર કિલોમીટરના વિસ્તારમાં ડામર રોડ બનાવવાની કામગીરી ચાલી છે. આ પ્રોજેક્ટમાં ટેન્ડરની વિગતો મુજબ આધુનિક પદ્ધતિઓ અપનાવવામાં આવી છે. કામગીરીના સૌપ્રથમ એસએસ વનથી પ્રાઇમ કોટ કરવામાં આવ્યું છે અને ત્યારબાદ તેના પર સફેદ રંગનું ખાસ જીઓ ટેક્સટાઇલનું મટીરિયલ્સ પાથરવામાં આવ્યું છે. આ જીઓ ટેક્સટાઇલ મટીરિયલ એક સેપરેશન લેયર તરીકે કામ કરે છે, જે ડામરના પડને મજબૂતી આપે છે અને તેને સરકી જતો અટકાવે છે. ત્યારબાદ ટેક કોટ અને સાઠ એમએમનું ડીબીએમ સ્તર લગાવવામાં આવે છે અને અંતિમ તબક્કે તેના પર ચાલીસ એમએમનું બીસી પાથરવામાં આવશે. રાજપારડી રોડ પર ભારે વાહનોની સતત અવરજવર રહેતી હોય છે. ચોમાસામાં વરસાદના કારણે રોડનો બેઝ વારંવાર ખરાબ થઈ જતો હોય છે, પરંતુ આ ગ્રીન ટેકનોલોજી અને જીઓ ટેક્સટાઇલ મટીરિયલના ઉપયોગથી રોડને વધારવાની મજબૂતી મળશે. નિષ્ણાતોના મતે આ ટેકનોલોજીથી રોડની આવરદા વધશે અને તે ભારે વાહનોના ભારને સહેલાઈથી ઝીલી શકશે. ગ્રીન ટેકનોલોજીના આ પ્રયોગથી આવનારા સમયમાં રસ્તાઓની ગુણવત્તા નોંધપાત્ર સુધારો પણ જોવા મળે એવી આશા છે. શું આ રસ્તો ભારે વાહનો સામે ટકશે ખરો? જો Assistant Engineer City R and B Sub Division Bharuch Shivprasad વસાવાએ શું કહ્યું?
હાલ જે રાજપારડી મુકામે ગ્રીન ટેકનોલોજી સેક્શન પર પાંચ પોઈન્ટ બસો પંચોતેર મીટરમાં અ, ડામરની કામગીરી કરવામાં આવી રહેલ છે, કે જેમાં મંજૂર થયેલ ટેન્ડરની વિગતો મુજબ સૌથી પહેલાં એસએસ વનથી આપણે પ્રાઇમ કોટ કરી રહ્યા છે અને એના ઉપર વ્હાઇટ કલરનું જે અ, આપણે આઇટમ જોઈ રહ્યા છો તેને સ્પેસિફિકલી જીઓ ટેક્સટાઇલ મટીરિયલ કહેવામાં આવે છે, કે જે ટાઈપ ટુનું મટીરિયલ છે, કે જેનાથી જેનો ઉપયોગ આપણે માની શકીએ મોર સ્ટાન્ડર્ડ પ્રમાણે કે જે યુઝમાં આવી રહ્યું છે તે પ્રમાણે એઝ અ ગ્રીન ટેકનોલોજી પર mainly as a separation material તરીકે, કે જેનાથી આપણું આસફાલ્ટ વર્કને સ્ટ્રેન્થનિંગ મળે અને આપણું જે આસફાલ્ટ વર્ક કરીએ તે સ્લીપ ના થઈ જાય, એના માટે મેઇનલી એનો યુઝ આપણે અ, ઉપયોગમાં લઈ શકીએ છીએ. અ, વધુમાં અ, એના પછી આપણે એના પર અ, ફરી એક લેયર ટેકોટ છાંટીશું, એના પર ડીબીએમ સાઠ એમએમનો કરીશું અને એના પર ફરી આપણે બીસી ચાલીસ એમએમ કરવાના છીએ.
જે રાજપારડી રોડ પર ભારે વાહનો ચાલે છે, તો શું એના સામે આ રોડ ટકી શકશે અને કેટલો સમય?
હા, જે પ્રમાણે આ અ, ઉપયોગ અ, આ નવી ટેકનોલોજી આપણે કરી રહ્યા છે, ગ્રીન ટેકનોલોજીથી આપણે વરસાદમાં જે પ્રમાણે જોયું છે, જેથી આખી બેઝ ખરાબ હતી તેને એને સ્ટ્રેન્થનિંગ આપી છે, તો તે પ્રમાણે અ, એ એમના પ્રમાણે જે આપણે યુઝ કરી રહ્યા છે એમના અ, અ, એ જે અ, એમના દ્વારા સજેસ્ટ કરવામાં આવેલ છે અ, જે મટીરિયલ જીઓ ટેક્સટાઇલ મટીરિયલ આપણે યુઝ કરી રહ્યા છે, તો એનાથી ચોક્કસ અ, આપણે એનો ફાયદો લઈ શકીએ છીએ.